નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એ વન ગુજરાતી ચેનલમાં મિત્રો મહાભારતના યુદ્ધને પલભરમાં સમાપ્ત કરી દે એવા મહાન અને શક્તિશાળી વીર યોદ્ધા શ્રી બળિયાદેવની આજે વાત કરીશું ઘણા ઓછા લોકો જાણે છે કે આ બળિયાદેવ કોણ છે કેમ તેમનું મસ્તક આ ધરતી લોકમાં પૂજાય છે તો આવો મિત્રો આની સાથે જોડાયેલી એક રોચક કથા વિશે જાણીએ મહાભારત કાળમાં પાંડવોમાં ભીમના લગ્ન હિડંબા સાથે થયા હતા અને ભીમ અને હિડંબાનો પુત્ર થયો મોડવી સાથે લગ્ન કર્યા અને એક તેજસ્વી પુત્રનો જન્મ થયો તે પુત્ર જન્મ્યો ત્યારે તેના વાળ વાકડ્યા હતા તેથી તેનું નામ બર્બરિક રાખવામાં આવ્યું બર્બરીક કિશોર વયમાં જ અસ્ત્રશસ્ત્રમાં કાબિલ બની ગયો સેવાવૃત્તિ જોઈ ઋષિઓએ સુમદ નામ પાડ્યું બર્બરીક પાંડવોના વંશજ હોવાથી શ્રી કૃષ્ણએ તેમણે નવ દુર્ગાની આરાધના કરવાનું કહ્યું બર્બરીકે કઠોર તપ આદરી નવ દુર્ગાને પ્રસન્ન કર્યા નવ દુર્ગા પ્રસન્ન થયા અને વરદાનમાં મસ્તક અમર રહે અને શીતળાની શક્તિ આપી કળિયુગમાં ભોગના અતિરેકથી પીડાતા લોકોને શાંત કરવા આશીર્વાદ આપ્યા મહાભારતનું યુદ્ધ શરૂ થયું તે અગાઉ સેવાભાવી બર્બરીકે જે સૈન્ય હારતું હશે તેની પક્ષમાં રહેવાનો સેવાભાવી નિર્ણય કર્યો પાંડવોનું સૈન્ય નાનું હતું તેથી તેઓની હાર થશે તેમ માની તે શ્રી કૃષ્ણ પાસે યુદ્ધ મેદાનમાં આવ્યા તેમના ભાથામાં માત્ર ત્રણ જ બાણ હતા શ્રી કૃષ્ણએ પૂછ્યું ત્યારે બબરીકે કહ્યું કે મારે તો માત્ર એક જ બાણ કાપી છે એમ કહી બે બાણ તોડી નાખ્યા આ જોઈ શ્રી કૃષ્ણે વિચાર્યું કે યુદ્ધમાં કરવો હારશે ત્યારે હારતાને મદદ કરવા માટે આ યુવાન પહોંચી જશે અને પાંડવોનો કચર ઘાણવાડશે તેને વિદાય કરવો જોઈએ આમ વિચારી શ્રી કૃષ્ણએ સંઘ પૂગ્યો અને કહ્યું કે યુદ્ધ પહેલા ચંડીની બલી ચડાવવી જોઈએ કૃષ્ણએ કહ્યું કે બલિ એવા વ્યક્તિની ચડાવી કે જે અતુલિત બલવાન હોય અને આપણામાં અતુલિત બલવાન માત્ર ત્રણ જ વ્યક્તિ છે અર્જુન બરબ્રિક અને હું ત્યારે અર્જુને કહ્યું કે હે કેશવ તમે મારી બલી ચડાવો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે અર્જુન જો હું તારી બલી ચડાવીશ તો એક પાંડવ ઓછો થઈ જશે અને આ યુદ્ધ નહીં કહેવાય તેવામાં જ બોલી ઉઠ્યો કે હે પ્રભુ તમે મારી બલી ચડાવો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર વડે બબરીકનું મસ્તક કાપી નાખ્યું બબરીકનું મસ્તક કાપ્યા પછી શ્રી કૃષ્ણએ તેને વરદાન માગવા કહ્યું બબરીકે બે વરદાન માગ્યા મારો અંતિમ સંસ્કાર શ્રી કૃષ્ણના હાથે થાય બીજા વરદાનમાં તેમણે મહાભારતના યુદ્ધ જોવાની ઈચ્છા વ્યક્ત કરી તેથી શ્રી કૃષ્ણએ બબરીકનું મસ્તક એક તળેટીના ટોચે મૂકી અને અઢાર દિવસનું મહાભારતનું યુદ્ધ બબરીકે નિહાળ્યું પાંડવોના યુદ્ધ જીત્યા પછી પાંડવોમાં વિવાદ જાગ્યો કે કોનાથી યુદ્ધ જીતાયું ત્યારે બબરીકે ન્યાય તોડ્યો કે શ્રી કૃષ્ણના કારણે યુદ્ધ જીતાયું છે પછી શ્રી કૃષ્ણએ બબરીકને હિણબા વનમાં લાવી સ્થાપના કરી ત્યારથી તેઓ કોર ગામમાં બિરાજમાન છે વડોદરાથી દક્ષિણે વીસ કિલોમીટર અંતરે આવેલું પોર ગામ જ્યાં બિરાજમાન છે એ બળિયાદેવ બળિયાદેવનું ત્યાં પોરમાં ભવ્ય મંદિર આવેલું છે પટણી સમાજમાં બળિયાદેવ મંદિરનો મહિમા અનેરો છે પહેલાના જમાનામાં આધુનિક વાહન વ્યવહાર જેવા સાધનો ન હતા ત્યારે બળદગાડામાં બેસી આ સમાજના લોકો બળિયાદેવની યાત્રા કરવા આવતા ત્યારે લૂંટારાઓનો ભય જંગલી પ્રાણીઓનો ડર છતાં યાત્રા અટકી ન હતી પ્રતિવર્ષ નિયમ મુજબ આજે પણ આધુનિક જમાના પ્રમાણે ફક્તો કારો શણગારેલા ટેમ્પા અને રોશનીની ઝાકમ ઝાડમાં યાત્રા નીકળે છે શીતળા નીકળ્યા હોય ત્યારે એજ્યુકેટેડ પણ બળિયા બાપાજીની બાધા રાખે છે અને દરેકનો અનુભવ છે કે તેમની શ્રદ્ધા ફળે છે મનોકામના પૂરી થાય છે લોકો ટાડુ ખાય છે બાળકો નિરોગી થાય છે દૂર દૂરથી લોકો દર્શનાર્થે આવે છે અને તેમની સૌની મનોકામના પૂર્ણ થાય છે દૂર દૂર થી લોકો દર્શન આવતા હોવાથી ગામનો પણ વિકાસ થયો છે મિત્રો આ હતો શ્રી બડિયા દેવ નો રોચક ઇતિહાસ મિત્રો આવા જ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વિડિયો તથા રોચક કથાઓ જોવા માટે આજે જ આ ચેનલ એ વન ગુજરાતી ને સબસ્ક્રાઇબ કરો જેથી દરેક નવી વિડિયો તમને મળી શકે